આપણે 2 in 1 bread pakoda બનાવવાના છે, તો આપણે આ બટેકાને આવી રીતના છીણી લેવાના છે. આપણે 5 બટેકા લીધા છે, તો આપણે એના ક્રશ કરી લેવાના છે. આપણે આવી રીતના છીણી લેવાના છે. તમે બ્રેડ પકોડા ખાધા છે, સેન્ડવિચ ખાધી છે, બધું જ ખાધું છે, પણ આ 2 in 1 bread pakoda ખાવ ને તમને અલગ જ ખાવાની મજા આવશે અને એકદમ મસ્ત આપણે આઈટમ બને છે. આપણે બટેકાને છીણી લીધા છે. આપણે એની અંદર મીઠું નાખીશું. મીઠું નાખશું અને લીલા મરચાંને કટિંગ કરી લીધા છે, તો એ નાખીશું. આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. આપણે એમાં લીંબુનો રસ નાખવાનો છે, તો આપણે અડધું લીંબુ નીસવી નાખીશું. આપણે એની અંદર ખાંડ નાખીશું. ખાટું, મીઠું અને તીખું અને એવા આપણે 2 in 1 bread pakoda બનાવવાના છે. આપણે થોડીક હિંગ નાખીશું, થોડીક હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, આપણે થોડુંક લાલ મરચું નાખીશું, થોડુંક આપણે ગરમ મસાલો નાખીશું, આપણે ઓરેગાનો મસાલો નાખીશું. આપણે હવે આને મસાલો સરસ મિક્સ કરી નાખવાનો છે. આપણો મસાલો સરસ તૈયાર છે, તો આપણે આને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે આ બ્રેડને આવી રીતના કોઈ પણ મદદ, ઢાંકણું હોય કે વાટકો હોય તો એની મદદથી આપણે આવી રીતના દબાવી દેવાનો છે. દબાવીને આપણે ફરતો આપણે ભાગ કાઢી લેવાનો છે. આપણે આવી રીતના ગોળ બ્રેડને કટિંગ કરી નાખવાના છે. આપણે ગોળ ચક્કર બનાવ્યા છે, તો એને આપણે સાઈડમાં લઈ લઈશું અને આ ભાગને આપણે અલગ લઈ લઈશું. આપણે બધા કમ્પ્લીટ કટિંગ કરી નાખ્યા છે, તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે લીલી ચટણી લઈશું. લીલી ચટણીને આપણે સરસ લગાવી દેવાની છે. એકદમ તીખી ને ચટપટી લીલી ચટણી છે. આપણે આની ઉપર બ્રેડ બીજી મૂકી દેવાની છે. આપણે આના ઉપર બ્રેડ પાછી મૂકી દઈશું. જો તમે આવા ક્યારે બનાવ્યો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો અને નહીંતર ફરીને બનાવજો, તો તમને ખાવાની તો બહુ જ મજા આવશે. આપણે આ તો સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે તેલ ગરમ મૂકીશું. આપણે હવે તેલ ગરમ મૂકીશું. આપણે તેલ ગરમ થાય ને એટલી વારમાં આપણે આ બટેકાનો માવો છે એને આપણે લગાડવાનો છે. તો આના પર આપણે બટેકાનો માવો લગાડવાનો છે. આવી રીતના આમ આપણે સરસ લગાડી દેવાનું. તમને ચમચેથી ફાવે તો ભલે, નહીંતર હાથે બી તમે લગાડી શકો છો. લાગી ગયું ને એકદમ મસ્ત. તો આપણે હવે તેલ આવી ગયું છે. તેલ આવી ગયું છે અને ધીમો ગેસ કરી નાખીએ. આપણે ચણાના લોટનું જે બેટર બનાવ્યું છે એની અંદર આપણે આને બોળી દેવાનું છે. બોળી અને આપણે આને તળી લેવાનું છે. એ તળાઈ જાય તો આપણે બીજાને મસાલો લગાડી દઈએ. આપણે તળાઈ ગયું છે, તો આને એક ડીશમાં બહાર કાઢી લઈએ. આપણે એક ડીશમાં કાઢી લઈશું.
આપણે હવે બીજું તળાઈ ગયું છે, તો આપણે આ બહાર કાઢી લઈશું. તેલને નીતરવા દેવાનું છે. આપણે આ ડીશમાં કાઢી લઈશું. આપણા 2 in 1 આપણા બ્રેડ પકોડા સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. બની ગયા ને એકદમ મસ્ત.